આવો મારી સગુ મોળાની, એ ઢોલી વર્ષાની, એ વઢતો ગોવાળો શિકોતર આઈ.
એ સ્વભાવવાળું રબારીઓ મજા, મારા શિકોતરના ભગવાન દરેક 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 દરેકને ખમા કહેશે ભાઈ. એ મહેમાનો, ગોમે ગોમના રબારીઓ, મોરથલના ભોગરો, હાથે હાખના રબારીઓ, અણદા ભુવા, હે મારા દેવીના મોઘા મહેમાનો, અત્યારે રબારીઓ હું તમારા લાલ ધોળી પાઘડીની માતા આવી છું ભાઈ.
મા મા.
સભાવાળું ભાઈ, બોગરું રબારીઓ, મારો ગોગા શિકોતર નો સગન આદરી બેઠા છો, આવા ઢોલ વાગતા હશે, ભુવા ધોળતા હશે સભાવાળું.
મળી મળી.
અને ગોમે ગોમની માતાઓ કદાચ તમે આ મોરથલના ગોદરા જયેશ ઘડી બે ઘડી વેળા લઈને કદાચ આ ગાદીએ રતી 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 અડધા ભુવા દેવી વાસી આલી જાહે તો કોઈ દાડો ભગવાના ભોગરાના ઓગણા દૂધ બાજરી દીકરાના દવારકનો ધણી પૂછા નહીં રહેવા પછી ભાઈ સભાવાળું અત્યારે મોરથલના રબારીઓ કોઈને ઘડીની નવરાશ હોતી નથી ભાઈ.
નથી.
પણ ગોગા ભોગરનો ભાવ ભાળ્યો છે અણદા ભુવા, અને ગોગા શિકોતરનો ભાવ ભાળીના વસ્તી મારા દેવના તરફ ભલે નમી છે તો મારો માતાનો ભગવાન એવું કહે છે ભાઈ કે રબારીઓ જો અત્યારે વેળા લઈ શિકોતર ધૂણતી છું તો એવું બોલું છું કે તમારી પાઘડીનો આબરૂ મારો દવારકનો ધણી રાખશે એવું માતા કહું છું ભાઈ. જોય ભગવાન નમતી ને આવવા દે એવા મારા માતાના રામ કે છે ભાઈ.
મા મા
મોરધલ ગોમવાસી
એ એ
વાયના ભોગરાની હું કમોડના ભોગરાની શિકોતર ભાઈ.
હારું હારું ભોગરું.
મળી મળી.
ધાર્યું તો ધણીનું થશે. અણદા ભાઈ બે હાથ વાળા છીએ, કશું બનવાનું નહીં. હજારા વાળો કરશે ઈ થાય એવું શીખવતર બોલું.
હાચું હાચું હાચું.
પણ ભાઈ તમે નાતે મન ભગવાન મોન્યો હશે તો અણદા ભાઈ કોઈ દાડો તમારાથી વેગળી રહ્યો ને ભાઈ. રબારીઓ વેળાએ તમારા ઓદડાનું દેરું. એ ભાઈ આ તો આગળ ધણી અડધા ભુવા આવો દેવનો રૂડો મોડવો બાંધ્યો છે ભાઈ સભાવાળો. અન ગોમે ગોમની માતાએ નોતરી થી સભાવાળો કે ભાઈ આ ભોગરાના મનમાં એમ કે ખો ખારો જગન કર અન આપણા ઘેર વસ્તી નમે સભાવાળું અને ગોગો શિકોતર રાજી થઈ જઈ એવી ભૂખ લઈને બેઠા હશો તો મારો માતાનો ભગવાન એવું કે છે કે તારા ભોગરાની પેઢી કોઈ દાડો રોક મોણો ને પાકે એવું મારા શિકોતરના ભગવાન કે છે ભાઈ. પછી ભાઈ જબરી તો પુણે છે, પેઢીની પૂન છે તો ભગવાન ચોય તમારી નમતી નેવા જેવું માથા કોશું ભાઈ. પણ કદાચ આજ મા મહિનાનો દાડો હશે સભાવાળું દિના મહેમાનો દરેક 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 જે જે વસ્તી બેઠી છે ને મારા માતાના પેટ ભરીને આશી છે.
ઓ બાપુ
પણ આજ મા મહિનાનો દાડો હશે સભાવાળું અને ભોગરું હું અત્યારે શિકોતર સહેજુ ધૂણવા આવી છું તો ભાઈ અણદા ભુવા જો વધારે બોલું તો નકમું પડી જાય. જઈએ આ સાઉલના તાલે જો વધારે બોલી જઉં તો કાલના દાડા નકમું પડી જાય છે ભાવાળું. પણ બહુ મન રાશીને બોલનારી માતા શું ભાઈ અને અણદા ભુવા જો બોલું અને તું કદાચ પાર ન પાડું તો આખે મારું ન ભગતની માતા ન કહેવાય. હું બોલું છું પણ ભાઈ લ્યો વેળા છે ભોગરું રબાર્યું અને જેટલું વતડે પડ્યું છે જેટલું નોભી પડ્યું છે આ દીવાનો ભગવાન પાર પાડશે. પણ એવું બોલું છું આજ તો રમેલ છે અને રમેલના ઢોલ વાજી રહ્યા છે અણદાભાઈ અને અરે ધણી હમી હોતની વાતના દેવીઓ ઉપર ફૂલડા વેરી રહ્યા છે. પણ આવતો મા મહિનાનો દાડો આવે કોઈને ચોય ખોટ હોય અણદા ભુવા અને ઓના હાથા જોડી કરીને ભોગરું રબારી ખોટ પૂરી નો કરાવું મારું એવું મારા માતાના ભગવાન કે છે ભાઈ. પણ અણદા ભુવા કહેતા હરી વેગળો અભિમન તો રાજા રાવણનું હેડ્યું નહીં. આવતો મારો મા મહિનાનો દાડો આવશે. અણદા ભાઈ ચિહરને કદાચ ઓળખતી શું હરાના ઢોલ ગોગો શિકોતર વગડાઈ દે, જેની મમતા હશે એ ભગવાન પાર પાડી આલશે. દરેક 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 દરેકને મારા માતાના ભેટ ભરી નાખી છે ભાઈ, કે કોઈ દાડો દિલા આ નાત કદાચ બેઠી છે, આ નાતની પુનઈની માતા હોય ભાઈ, તો એવું બોલું છું કે ભોગરો રબારીયું એકનો નહીં પણ તારા આખા ભોગરા પરિવારના નોના બાળથી મોડીને હોવરના ડોહા સુધી આજ આ ગોગા સિકોતરનો ભગવાન ખમા બોલી રહ્યો છે. અને હવારમાં પીળીઓ બરબાદ ઉગશે અને હાવ હોનાના આ ભોગરાના ઘેરા ફૂલે થઈ જાય એવું સિકોતર બોલું છું. અન જે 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 મોણા બેઠું છે ને જેને જેવી ભૂખ હશે મગર નોકરી ધંધા રોજી રોટીએ માલે ઢોરે મારો ભગવાન કોઈ દાડો ઉડતો કવા ને ભળવા જેવું શીખવો તો પૂછું ભાઈ. જો દરેકને મજા મારો માતાનો ભગવાન ખમા કહેશે ભાઈ.